સાયબર માફિયાઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. વધુ એક ઘટના સાયબર ફ્રોડની ઘટી છે ડાયમંડ સિટી સુરતમાં, જેમાં પણ એક ઠગબાજે લાખો કરોડોનું કૌભાંડ કર્યું છે. શું છે સમગ્ર રિપોર્ટ, જોઈશું આ અહેવાલમાં.
સુરતમાં સાયબર સેલની ટીમે બેંક એકાઉન્ટની કીટ અને ક્યુઆર કોડ બનાવી સાયબર માફિયાઓને પૂરા પાડવાના એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગત મહિને કતાર ગામમાંથી ઝડપાયેલી ગેંગના રિમાન્ડ દરમિયાન મળેલી કડીના આધારે પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા એક ભેજાબાજને ઝડપી લીધો છે. સાયબર માફિયાઓને ક્યુઆર કોડ પૂરા પાડવાનું કૌભાંડ, સાડત્રીસ કરોડના સાયબર ફ્રોડ કેસમાં વધુ એક જેલ હવાલે. કૌભાંડમાં સામેલ Paytmનો એજન્ટ બનાસકાંઠાથી ઝડપાયો. પાંચસોથી એક હજાર લઈ એકસો એંસી એકાઉન્ટના બનાવ્યા Q R code. Surat cyber સેલની ટીમે પચીસ સપ્ટેમ્બરે કતારગામની એક ઓફિસમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તે આરોપીઓની પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું હતું કે મોટાભાગના વ્યવહાર ક્યુઆર કોડના આધારે થતા હતા. પોલીસે તપાસ કરતા એક વ્યક્તિને વર્ચ્યુઅલ નંબર મળી આવ્યો હતો. એ નંબર ડીસાના ભીલડી ગામમાં રહેતા પરેશ મોદીનો હોવાનું બહાર આવ્યું. તે Paytm કંપનીમાં એજન્ટ તરીકે કામ કરતો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ વર્ચ્યુઅલ નંબરને ટ્રેસમાં મૂક્યો અને આરોપી પરેશ કુમાર મોદીને બનાસકાંઠાથી ઝડપી પાડ્યો.
એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી, જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર, જે નેમ હતો એમનો એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર, એમની સાથે એમની એક ચેટ હતી વોટ્સએપ ઉપર. અને એ ચેટમાં મોટાભાગે એ લોકો જે બેંક અકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે. તો એટલે આ વર્ચ્યુઅલ નંબરની અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપવામાં આવેલ હતો. અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે એ જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે એમ એની પાછળનો જે માણસ છે એમનું અસલ નામ પરેશ મોદી છે.
આરોપીના વોટ્સએપ ગ્રુપમાંથી મળ્યા ક્યુઆર કોડ.
દેખાવે સીધો લાગતો આરોપી પરેશ ખૂબ જ શાતિર અને ચાલાક છે. તેણે પોતાની આવડતનો ઉપયોગ કાયદાની આંખમાં ધૂળ નાખી પૈસા કમાવવા માટે કર્યો. પરેશ મોદીના મોબાઈલમાંથી પોલીસને ક્યુઆર કોડ સંબંધિત કેટલાક વોટ્સએપ ગ્રુપ મળ્યા હતા. પૂછપરછમાં તેણે કબૂલાત કરી હતી કે તે Paytm કંપનીમાં એજન્ટ તરીકેની પોતાની ઓળખનો ઉપયોગ કરતો હતો. અગાઉ પકડાયેલા આરોપીઓ અને અન્ય સાયબર માફિયાઓ સાથે વર્ચ્યુઅલ નંબરથી સંપર્ક કરતો હતો. આરોપીઓ પાસેથી બેંક ડિટેલ મંગાવીને Paytm, ગૂગલ પે જેવી કંપનીઓના બિઝનેસ એકાઉન્ટના ક્યુઆર કોડ બનાવી આપતો હતો. એક ક્યુઆર કોડ બનાવી આપવા બદલ તે પાંચસોથી એક હજારનું કમિશન મેળવતો હતો. અત્યાર સુધીમાં તેણે એકસો એંસી બેંક ખાતાના ક્યુઆર કોડ બનાવીને પકડાયેલા આરોપીઓની ગેંગને સપ્લાય કર્યા હોવાનું કબૂલ્યું છે, જેને લઈને પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.
મુખ્ય જે ભૂમિકા આખા જે ગેંગમાં હતો એ એમ છે કે એ લોકો કમિશન ઉપર, મીત શાહ અને એમના એમની જે ટોળકી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા. પરેશ મોદી આ તમામ ખાતા ઉપર એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો, સો that જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય. મીત શાહ સિવાય એ ચો ચોસઠ બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું વોટ્સએપ ઉપર, અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનો ચેટ જે છે એમાં એમનો મુખ્યત્વે એક એક જ કામ કરે છે, બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી.
આ કૌભાંડથી સ્પષ્ટ થાય છે કે સાયબર માફિયાઓ ગુનાહિત પ્રવૃત્તિઓ માટે માત્ર નકલી બેંક કીટ જ નહીં, પરંતુ યુપીઆઈ અને ક્યુઆર કોડ જેવા ઓનલાઈન પેમેન્ટ ટૂલ્સનો પણ ઉપયોગ કરી રહ્યા હતા. આરોપી પરેશ કુમારે અન્ય કયા સાયબર માફિયાઓને ક્યુઆર કોડ સપ્લાય કર્યા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.